નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળમાં અમરનાથ દર્શનની અનુભૂતિ થતા બરફના શિવલિંગ દર્શનનું સુંદર આયોજન કરાયું છે. પવિત્ર શ્રાવણ માસના અંતિમ બે દિવસ માંગરોળની ગોપાલ કૃષ્ણ ગૌશાળા ખાતે અમરનાથ દર્શન જેવી જ અનુભૂતિ થાય તેવા બર્ફાની બાબાના અલૌકિક દર્શનનું ભવ્ય આયોજન, જેના ઉદ્ઘાટન પ્રસંગે ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, રાષ્ટ્રીય બક્ષીપંચ મોરચાના ઉપાધ્યક્ષ, તાલુકા વિકાસ અધિકારી, નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર, વેપારીઓ, વિવિધ રાજકીય સામાજિક આગેવાનો તમામની ઉપસ્થિતિમાં રિબિન કાપી દર્શન ખુલ્લા મુકાતા મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ બરફના શિવલિંગ બાબા બર્ફાની ના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. બાવીસ અને ત્રેવીસ ઓગસ્ટ સુધી આયોજિત અમરનાથ દર્શનનો વધુમાં વધુ ભક્તોને લાભ લેવા ગૌશાળાના પ્રમુખ લિનેશ સોમૈયા સહિત ટ્રસ્ટીઓ દ્વારા અપીલ કરવામાં આવી.
બેન, શું કહેશો, આજે તમે દર્શન કરવા આવ્યા છો, કેવું લાગ્યું?
બહુ સરસ આયોજન છે અને હુબહુ અમરનાથના દર્શન કરતા હોય એવી લાગણી આવે છે અને બહુ સરસ દર્શન છે અમરનાથના.
બેન, ક્યાંથી આવો છો તમે?
હું ખરંગટા ગામથી આવું છું અને મને જાણ થઈ કે અહીંયા ધર્મપ્રેમી જનતા માટે થઈને આયોજન રાખેલું છે, તો હું પણ દર્શન કરવા માટે આવી છું.
માંગરોળ મુકામે ગોપાલ કૃષ્ણ ગૌશાળા ટ્રસ્ટ દ્વારા અને એના પ્રમુખશ્રી દ્વારા માંગરોળ મુકામે બાબા અમરનાથના દર્શન થાય લોકોને ને માંગરોળ માંગરોળમાં સુવિધા પૂરી પડે એના માટે છેલ્લા ત્રણ વર્ષથી આ ટ્રસ્ટ દ્વારા અહીંયા ગૌશાળાની અંદર બાબા અમરનાથના દર્શનનો મંદિર બનાવવામાં આવે છે અને લોકો બહોળી સંખ્યામાં લોકો લાભ લે છે. અચકાઈ ગયો.
દર વર્ષની જેમ છેલ્લા બે વર્ષથી અમારું બાબા અમરનાથ બર્ફાની બાબાનું આયોજન હોય છે, જેમાં આ વર્ષે ત્રીજા વર્ષે પણ અમે શ્રી ગોપાલકૃષ્ણ ગૌશાળા દ્વારા આવી રીતે આયોજન કરેલ છે. અને અત્યારે હાલ વરસાદ હોય છતાં પણ ખૂબ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા આવેલ છે. અને આ દર્શનના ઓપનિંગમાં આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગટિયા, વેલજીભાઈ મસાણી, ટીડીઓ સાહેબ, તાલુકા પંચાયત પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા સદસ્ય અને ગામના વેપારી આલમમાંથી પણ મુખ્ય લોકો, આગેવાનો બધા આવેલ અને આ કાર્યક્રમને એટલે કે આ દર્શનાર્થીઓ માટે દર્શન ખુલ્લા મૂકવામાં હાલ આવેલ છે.
ક્યાં સુધી હાલશે આ દર્શન?
આ દર્શન આજે તારીખ બાવીસ અને આવતીકાલે તારીખ ત્રેવીસ બપોરે ચાર વાગ્યાથી રાત્રિના બાર વાગ્યા સુધી આ દર્શનનો દર્શનાર્થીઓ દ્વારા લાભ લેવામાં આવશે.